વિશ્વ આદિવાસી દિવસ અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા વિવિધ માંગણીઓને લઈને જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. 19મા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા તારીખ 15 સપ્ટેમ્બરના રોજ જિલ્લા સેવા સદન કચેરી ખાતે જિલ્લા કલેક્ટરના માધ્યમથી રાજ્ય સરકારને આવેદનપત્ર આપી અધિકારોના અમલની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવાયું છે કે સંયુક્ત રાષ્ટ્રે 2007માં ઘોષિત કરેલા આદિવાસી અધિકારીઓ છતાં ભારતમાં સતત અન્યાય, શોષણ અને અધિકારોનું હનન થાય છે. તેથી આદિવાસી વિસ્તારોમાં સંવૈધાનિક હકોને અમલમાં મૂકવા માંગ ઉઠાવવામાં આવી હતી. મુખ્ય માંગણીઓમાં નગરપાલિકામાં સામેલ કરાયેલા ગામોને ફરીથી ગ્રામ પંચાયતનો દરજ્જો આપવો, આદિવાસી વિસ્તારોમાં પૈસા કાયદાનો અમલ કરવો, જળ જંગલ જમીન પર માલિકી અધિકાર આપવો અને પ્રોજેક્ટોથી વિસ્થાપિત થયેલા લોકોને જમીન, ઘર, આરોગ્ય અને શિક્ષણ સુવિધા આપવીનો સમાવેશ થાય છે. તે ઉપરાંત બોગસ જાતિ પ્રમાણપત્રથી અનામતના લાભ મેળવનાર સામે કડક કાર્યવાહી, સરકારી શાળા, હોસ્પિટલોને મજબૂત બનાવવી, બેરોજગાર ભથ્થું, પેન્શન વધારો તથા ખેતી માટે સહાય પેકેજની પણ માંગણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજે ચેતવણી આપી કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો તેઓ વ્યાપક આંદોલન માટે મજબૂર થશે.
રોજ ગોધરા પંચમહાલ કલેક્ટર ખાતે આદિવાસી રૂઢિગત ગ્રામસભાના તમામ આયોજકો, જે 13મી સપ્ટેમ્બર અમારો વિશ્વ આદિવાસી અધિકાર દિવસ હતો, તે દિવસે ગોવિંદી ખાતે તમામ મિત્રો ભેગા થઈને 46 મુદ્દાનો કાર્યક્રમ નક્કી કર્યો હતો, જે 46 ઠરાવોને રૂઢિગત ગ્રામસભાએ બહાલી આપેલી. જે દિવસે રજા હોવાને કારણે આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. તમામ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા, હાલોલ, જાંબુઘોડા, કાલોલ, ગોધરા, મોરવા હડફ અને શહેરામાંથી તમામ આદિવાસી મિત્રો અહીંયા ઉપસ્થિત થયા. એમાં મુખ્યત્વે અમારા રાજગઢ 117 વિધાનસભા હતી, જે તોડી નાખવામાં આવી અને ત્યાં 50% કરતાં પણ વધુ આદિવાસીઓ છે. તો રૂઢિગત ગ્રામસભામાં અમે ઠરાવ કર્યો કે ઘોઘંબા તાલુકાને આદિવાસી સીટ મળવી જોઈએ ધારાસભાની, એ બાબતની વાત કરી. સાથે સાથે ત્યાં રાજગઢ પાલ્લાથી છેક બાકરોલ સુધીનો સ્ટેટ હાઈવે બિલકુલ 2 વર્ષ પહેલાંથી તૂટેલો. અમે આટલા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કરી, આવેદનો આપ્યા, નિવેદનો આપ્યા, પરંતુ રૂઢિગત ગ્રામસભામાં બહાલી લઈ અને કલેક્ટરશ્રીને આવેદન આપ્યું, 15 દિવસમાં જો આ રોડ ચાલુ કરવામાં ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. એટલે ઘોઘંબાના પ્રશ્નો જ નહીં, તમામ તાલુકાના પ્રશ્નો દાદાશ્રી અમારે મૂકી છે રૂઢિગત ગ્રામસભાના, જેઓ 46 મુદ્દાનો કાર્યક્રમ કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને દરેક મુદ્દાનું અમલીકરણ ન થાય તો દરેક મહિને અમે શિબિર ચિંતન યોજી અને અહીંયા તપાસ કરીશું. ગુલસિંહ રાઠવા, ઘોઘંબા.